નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Aradhana Gujarati Newsમાં. ચાલો જરા પણ સમય બગાડ્યા વગર સીધા જ આજના સૌથી મોટા અને તમારા માટે જાણવા જરૂરી હોય એવા સમાચારો પર જઈએ. સૌથી પહેલા એક સળગતો સવાલ, શું તમારા બેંક ખાતામાં આવતી સરકારી સહાય ખરેખર તમારા સુધી પહોંચે છે કે પછી કોઈ બીજું જ એના પર હાથ સાફ કરી જાય છે? આજે એક એવા ચોંકાવનારા કૌભાંડની વાત કરીશું જેણે કેટલાય ખેડૂતોની રાતની ઊંઘ હરામ કરી દીધી છે. આ જાણવું દરેક માટે ખૂબ જ જરૂરી છે. તો ચાલો ફટાફટ નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. માણસામાં ખેડૂત સહાયનું આટલું મોટું કૌભાંડ થયું કઈ રીતે? હવામાન વિભાગે ખેડૂતો માટે એવી તો કઈ ચેતવણી આપી છે? કપાસ મગફળીના ભાવ કેમ ઉપર નીચે નથી થતા? સોલર પંપ યોજનાની છેલ્લી તક તમે ગુમાવી તો નથી રહ્યા ને? અરવલ્લીમાં અચાનક ખોદકામ કેમ બંધ કરી દેવાયું? અમદાવાદમાં કયા ભવ્ય ઉત્સવની શરૂઆત થઈ ગઈ છે? રાજ્યમાં સ્વાસ્થ્યને લગતી કઈ મોટી યોજના આવી રહી છે? સોનાનો ભાવ કેમ આસમાને પહોંચ્યો અને ચાંદીમાં કેટલો ઉછાળો આવ્યો? અને હા, અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે છેલ્લે અમે તમને એક એવા ખાસ સમાચાર આપીશું જે તમને મોટા આર્થિક નુકસાનથી બચાવી શકે છે. આ બધા જ સમાચારો વિશે આપણે એકદમ વિગતવાર વાત કરીશું, પણ એ પહેલાં જો તમને અમારું કામ ગમતું હોય તો અમને સપોર્ટ કરવા માટે આ રજૂઆતને એક લાઇક જરૂરથી કરી દેજો અને અમારી Aradhana Gujarati News ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, તમે કયા ગામ કે શહેરથી આ જોઈ રહ્યા છો એ અમને કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. તો ચાલો શરૂઆત કરીએ આપણા અન્નદાતા એટલે કે ખેડૂત ભાઈઓને સીધી અસર કરતા સમાચારોથી. અને સૌથી પહેલા એવા સમાચાર જેણે સમગ્ર ખેડૂત સમાજમાં ખળભળાટ મચાવી દીધો છે. આ વાતને ખૂબ જ ગંભીરતાથી લેવાની જરૂર છે. જુઓ, ગાંધીનગરના માણસા તાલુકાના ઘેંધુ ગામમાંથી એક ખૂબ જ ગંભીર ફરિયાદ સામે આવી છે. અહીંયા શું થયું છે કે લગભગ સો જેટલા ખેડૂતોના ખાતામાંથી સરકારી સહાય અને મનરેગાના પૈસા ઉપડી ગયા છે. અને રકમ પણ નાની સુમી નથી, દરેક ખાતામાંથી લગભગ ચાલીસ હજાર રૂપિયા સુધી ગાયબ થઈ ગયા છે. આ ખરેખર એક ખૂબ જ ચિંતાનો વિષય છે. શું તમારા વિસ્તારમાં સરકારી યોજનાઓને લઈને આવી કોઈ સમસ્યા જોવા મળી છે? અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. હવે વાત કરીએ હવામાનની. ખેડૂત મિત્રો માટે આવનારા અડતાલીસ કલાક ખૂબ જ સાવચેતી ભર્યા રહી શકે છે, તો ધ્યાનથી સાંભળજો. હવામાન વિભાગનું કહેવું છે કે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ઠંડીનો પારો નીચે જઈ શકે છે, એટલે કે ઠંડીનું જોર વધશે. આ ઠંડી ખાસ કરીને જીરું અને વરિયાળી જેવા ઊભા પાકને નુકસાન પહોંચાડી શકે છે. એટલે ખેડૂતોને સલાહ આપવામાં આવી છે કે પાકમાં હળવું પિયત આપે, જેથી પાકને બચાવી શકાય. તમારા વિસ્તારમાં ઠંડી કેવી છે અને પાકને બચાવવા તમે શું ઉપાયો કરો છો? તમારા અનુભવ કોમેન્ટમાં શેર કરો.
ચાલો, હવે થોડી બજારની વાત કરી લઈએ. ખેડૂતો માટે માર્કેટ યાર્ડમાંથી થોડા રાહતના સમાચાર આવી રહ્યા છે. રાજ્યના મોટાભાગના એપીએમસી એટલે કે માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ સ્થિર જોવા મળી રહ્યા છે. ભાવ પ્રતિમણ પંદરસોથી સત્તરસો પચાસ રૂપિયાની વચ્ચે બોલાઈ રહ્યા છે. એટલું જ નહીં, જેમની પાસે સારી ગુણવત્તાવાળી મગફળી છે એમને પણ પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે. તમારા સ્થાનિક યાર્ડમાં શું ભાવ ચાલી રહ્યા છે? અને હવે એક ખૂબ જ અગત્યની યોજનાકીય માહિતી. જો તમે સોલાર પંપ માટે અરજી કરવાનું વિચારી રહ્યા છો, તો હવે બિલકુલ મોડું ન કરતા. આ છેલ્લી તક હોઈ શકે છે. જુઓ, ખેતીવાડી વિભાગની જે સોલર પંપ સહાય યોજના છે એના માટે i-Khedut પોર્ટલ પર ફોર્મ ભરવાની પ્રક્રિયા હવે લગભગ પૂરી થવા આવી છે. એટલે જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી અરજી નથી કરી એમને વિનંતી કે તાત્કાલિક ઓનલાઈન નોંધણી કરાવી લે. તો આ હતા ખેડૂતો માટેના ખાસ સમાચાર. હવે વાત કરીએ એવા સમાચારોની જે સામાન્ય જનતાને, એટલે કે તમને અને મને સીધી રીતે સ્પર્શે છે. પણ ક્યાંય જતા નહીં, કારણ કે હજુ તો ઘણી મહત્વની વાતો બાકી છે. આપણે અરવલ્લીના મોટા નિર્ણય વિશે, અમદાવાદના કાંકરિયા કાર્નિવલની ધમાલ વિશે, રાજ્યના નવા સ્વાસ્થ્ય મિશન અને સોના ચાંદીના રેકોર્ડ બ્રેક ભાવ વિશે વાત કરીશું. અને હા, સૌથી અગત્યનું, તમારા પૈસાને ઓનલાઈન ચોરોથી કેવી રીતે બચાવવા એ ખાસ ટિપ્સ તો હજુ બાકી છે. પર્યાવરણ પ્રેમીઓ માટે અને આપણા સૌના ભવિષ્ય માટે એક ખૂબ જ સારો અને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર અને રાજ્ય સરકારે સાથે મળીને એક મોટો નિર્ણય લીધો છે. અરવલ્લી પર્વતમાળાનો જે કોર ઝોન છે ત્યાં કોઈપણ પ્રકારના નવા ખાણકામ એટલે કે માઇનિંગ પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકી દીધો છે. પર્યાવરણને બચાવવા માટે આ એક ખૂબ જ મહત્વનું અને આવકારદાયક પગલું કહી શકાય. આ નિર્ણય વિશે તમારું શું માનવું છે? ચાલો હવે થોડી ઉત્સવની વાત કરીએ. અમદાવાદની શાન એવા કાંકરિયા કાર્નિવલનો રંગેચંગે પ્રારંભ થઈ રહ્યો છે. હા, આજથી એટલે કે પચીસ ડિસેમ્બરથી લઈને એકત્રીસ ડિસેમ્બર સુધી આ કાર્નિવલ ચાલશે, જેમાં જાત જાતના સાંસ્કૃતિક કાર્યક્રમો અને જોરદાર લેઝર શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો શું તમે આ વર્ષે કાંકરિયા કાર્નિવલની મુલાકાત લેવાના છો? હવે સ્વાસ્થ્ય ક્ષેત્રે રાજ્ય સરકાર તરફથી એક નવી અને ખૂબ જ મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી રહી છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ટાઈપ વન ડાયાબિટીસના દર્દીઓ માટે એક રાજ્યવ્યાપી મિશન શરૂ કરવામાં આવશે. આ યોજના હેઠળ જે પણ જરૂરિયાતમંદ દર્દીઓ છે એમને મફતમાં સારવાર અને મફત ઇન્સ્યુલિન પૂરું પાડવામાં આવશે, જે એક ખૂબ જ સારી વાત છે. અને હવે બજારના એવા સમાચાર જેણે સૌનું ધ્યાન ખેંચ્યું છે. ભાઈ, સોના ચાંદીના ભાવ તો જાણે આસમાનને આંબી ગયા છે. વૈશ્વિક બજારની અસરને કારણે સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ ઇઠ્યોતેર હજાર રૂપિયાના ઐતિહાસિક સ્તરને પણ પાર કરી ગયો છે. સાથે સાથે ચાંદીના ભાવમાં પણ મોટો ઉછાળો જોવા મળ્યો છે. અને હવે આજના સૌથી મહત્વના અને ખાસ સમાચાર, જેનું વચન અમે તમને શરૂઆતમાં આપ્યું હતું.
આ માહિતી તમારા મહેનતના પૈસાને સુરક્ષિત રાખવામાં સો ટકા મદદ કરશે. જુઓ, માણસા જેવી ઘટનાઓ પછી ડીબીટી ફ્રોડ, એટલે કે ડાયરેક્ટ ખાતામાંથી પૈસા ઉપડી જવા, એનાથી બચવું ખૂબ જરૂરી છે. આ ચાર સરળ પગલાં ખાસ યાદ રાખી લેજો. પહેલું, તમારું આધાર કાર્ડ એ જ બેંક ખાતા સાથે લિંક કરાવો જેમાં તમે સરકારી સહાય મેળવવા માંગો છો. બીજું, પીએમ કિસાન જેવા સરકારી પોર્ટલ પર નો your સ્ટેટસના વિકલ્પથી વારંવાર ચેક કરતા રહો કે પૈસા કયા ખાતામાં જમા થયા છે. ત્રીજું અને સૌથી અગત્યનું, તમારો ઓટીપી, બેંકની વિગતો કે જોબ કાર્ડની માહિતી ભૂલથી પણ કોઈ અજાણ્યા વ્યક્તિને ફોન પર કે રૂબરૂમાં આપશો નહીં. અને ચોથું, જો તમને જરા પણ શંકાસ્પદ વ્યવહાર જણાય તો તરત જ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર ઓગણીસો ત્રીસ પર ફોન કરો અથવા પોલીસને જાણ કરો. આ માહિતી દરેક સુધી પહોંચાડજો.
તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. તમને આજના અહેવાલમાં કઈ માહિતી સૌથી વધુ ઉપયોગી અને મહત્વની લાગી? ખેડૂત સહાય કૌભાંડવાળી વાત, સોનાના વધતા ભાવ કે પછી ફ્રોડથી બચવાની આ ટિપ્સ? તમારા વિચારો અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આવી જ સચોટ અને જરૂરી માહિતી માટે આ રજૂઆતને લાઇક કરો અને અમારી ARADHANA GUJARATI NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં.